વરસાદે વિરામ લીધો છતાં મુશ્કેલીઓ વધી. અમદાવાદના રસ્તાઓ ખાડામાં ગયા. અમદાવાદીઓને ફરી વધી જશે કમરના દુખાવા. આવું અમે નથી કહેતા, પરંતુ અમદાવાદના કમરતોડ રસ્તા કહે છે. આ દ્રશ્યો વરસાદે વિરામ લીધા પછીના છે. ચાર દિવસ પડેલા વરસાદમાં તો અમદાવાદના રસ્તાઓની હાલત બિસ્માર બની ગઈ છે. ખાડા એવડા છે કે લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. દ્રશ્યો ચોવીસે કલાક ધમધમતા એસજી હાઈવે પર આવેલા સરખેજ સર્કલ પરના છે. અહીં જુહાપુરાથી સરખેજ પોલીસ સ્ટેશન સુધી અને સાણંદ તરફ જતા રસ્તાની હાલત ખૂબ જ ખરાબ છે. ખરાબ એટલી કે લોકો કાચબાની ગતિએ વાહનો પસાર કરવા મજબૂર બન્યા છે.
આપ ક્યાંથી આવો છો?
જુહાપુરાથી.
જુહાપુરાથી. કેવા રસ્તા કેવા છે?
રસ્તા તો બહુ ખરાબ છે.
બહુ ખરાબ છે. શું તકલીફ અહીંયા સૌથી વધારે ક્યાં ખરાબ છે?
સૌથી વધારે આપણે અહીંયા સરખેજ ચાર રસ્તા ઉપર, આપણે ઢાલ નહીં, આ ઢાલ ઉપર બહુ ખરાબ છે રસ્તા.
હા, કોર્પોરેશન કામ કરે છે?
કંઈ કામ નહીં કરતો.
હવે તમે ડાન્સિંગ રોડ ન જોયો હોય તો અમદાવાદના વેજલપુરથી મકરબા સુધીના રોડને જ જોઈ લો. રસ્તા પર જ્યાં જુઓ ત્યાં ખાડાઓનું જ સામ્રાજ્ય જોવા મળશે. અહીં વર્ષોથી મેટ્રોની કામગીરી ચાલે છે, જેનાથી તો લોકો પરેશાન છે. તેવામાં હવે વરસાદ પછી બિસ્માર રસ્તાએ લોકોને પરેશાન કરી મૂક્યા છે.
તકલીફ પડે, ધીમે ધીમે ચલાવવું પડે, નકર વધારે નુકસાન આવે ને બાઇકમાં.
શરીરમાં નુકસાન?
શરીરમાં સાંધાના, કમરનો દુખાવો વધારે હોય એને વધારે થાય.
રોડ તો બહુ જ ખરાબ છે. આખો રોડ ખાડાથી ખળભળ છે અને ટ્રાફિક જામ પણ થાય છે. અહીંયા ક્રોસિંગ પણ છે, તો જ્યારે રેલગાડી આવવાની હોય ત્યારે ટ્રાફિક ખૂબ જ જામ થાય છે. અહીંયાથી નીકળવા માટે અડધો કલાક લાગી જાય છે.
રોડ રસ્તાનો અનુભવ કઈ રીતનો?
બહુ ખરાબ અનુભવ છે અત્યારે તો.
તંત્રને શું કહેવા માંગશો?
તંત્ર આનું રિપેરિંગ કરાવે અને સારો કરાવે રસ્તો.
વરસાદમાં રોડ પર ઠેર ઠેર ખાડા પડી જવાથી રોડની ગુણવત્તા સામે તો સવાલ છે જ, પરંતુ હવે લોકોને પડી રહેલી મુશ્કેલીઓનો અંત ક્યારે આવે છે તે સૌથી મોટો સવાલ છે. સંવાદદાતા દર્શલ રાવલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.